ભગવાન રામનું પ્રાગટ્ય થયું છે અને ભગવાન રામનું આપણે પારણિયું એટલે કે ભગવાન રામને આપણે ઝુલાવવાના. અને આરતી થાય અને પછી આજ ભલે તમે તમારું મોડું થઈ જતું, ઘરે કહીને આવ્યા છો ને બધા, જય હોય, કારણ કે રહોડાની કોઈની ચિંતા છે નહીં, એટલે તમે તમે આનંદ કરજો. તો ભગવાન રામની આરતી આપણે કરવાની છે, જન્મની આરતી છે. જે યજમાનો છે એ બધા ફટાફટ આરતી પ્રજ્વલિત કરે. હા હા, આરતી કરવાની છે ને રામને પારણીએ ઝુલાવવાના છે, બે કરવાનું સાથે. તો એ તૈયારી કરો. એ પેલા હા તૈયારી કરી લ્યો. જય હો. આરતીને વાર હોય તો બીજો કાર્યક્રમ આગળ લઈ લે. હા, સવારે જે હતા એ લોકો આવતા રહ્યો, ફટાફટ આવી જાઓ. જય હો.
હાલો, મયુરભાઈ કડવાભાઈ ટીંબડિયા તત્કાલ અહીં આવે અંદર. મયુરભાઈ.
જય હો. બોલી રામચંદ્ર ભગવાન કી. ભગવાન રામલલાના જન્મની આરતી. એ કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ રે. ચરણ તણું ચરણામૃત લઈને પ્રેમે પાય પખાડું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. સરયુ જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળું રે. કૌશલ્યાના
કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
અંગે ઉત્તમ આભૂષણને નયને કાજલ કાળું રે. અંગે ઉત્તમ આભૂષણને નયને કાજલ કાળું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કેડે કટારી ધનુષ્ય ધારી રઘુવીરને શણગારું રે. કેડે કટારી ધનુષ ધારી રઘુવીરને શણગારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
હે અહલ્યા થઈને પડું શરણમાં, તન મન ધન ઓવારું રે. અહલ્યા થઈને હું પડું રે ચરણમાં, તન મન ધન ને ઓવારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
હે કાગભૂષુંડીનું રૂપ ધરીને રાઘવને હું રમાડું રે. કાગભૂષુંડીનું રૂપ જ લઈને રાઘવને હું રમાડું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
હે શબરી થઈને સામે બેઠું, મીઠા બોર જમાડું રે. શબરી થઈને હું સામે બેઠું, મીઠા મીઠા બોર જમાડું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
જે સેવામાં રોકાયેલા હોય એ બહેનો કાઉન્ટર ઉપર જાય. સેવામાં રોકાયેલા હોય એ બહેનો કાઉન્ટર ઉપર જાય.
હે મંગલ મૂર્તિ રામની જોઈને અંતરમાં હરખાવું રે. મંગલ મૂર્તિ રામની જોઈને અંતરમાં હરખાવું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું, આરતી રોજ ઉતારું, આરતી રોજ ઉતારું રે.
જય હો. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સરિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષોય મંગલાય તનો હરે સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
તનોહરે સર્વાધિ શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
હરિ ઓમ. યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરી કૃતાનિ પ્રદક્ષિણા પદે પદે. હરિ ઓમ. દેવાભિવંદનમ આત્મકલ્યાણાભિવંદનમ.
વંદનમ.
અત્યારે અહીંયા કથાને વિરામ. ફરી પાછા અઢી વાગે હરિગુણ ગાવા માટે, જેમાં આપણે રામકથાના દોર તરફ જવાનું છે અને બરોબર ચાર વાગે આપણે નંદ ઉત્સવ ચાર થી સાડા ચારની વચ્ચે આપણે કૃષ્ણનું પ્રાગટ્ય થવાનું. તો અત્યારે કથાને અહીંયા વિરામ. અતીત સંસારની અંદર નિત્ય એક જ નામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
શ્રીમન્નારાયણ નારાયણ હરે હરે.
હાલો, જે બહેનો પીરસવામાં સેવામાં હોય એ જ બહેનો ઊભા થાય, બીજા બહેનો ઊભા ન થાય. રસોડામાં કાઉન્ટર ઉપર જે બહેનો હોય એ જાય. વ્યવસ્થાને માન આપે, ક્યાંય પણ વ્યવસ્થા ન બગડે એની આપણી તમામની જવાબદારી છે.
તેરી પ્રભુ મનમોહન મૂરત તેરી પ્રભુ, મિલ જાઓગે આપ કહીં ના કહીં, મનમોહન મૂરત તેરી પ્રભુ, મનમોહન મૂરત.
काशी मथुरा वृंदावन में, यावधपुरी की गलियन में, काशी मथुरा वृंदावन में, यावधपुरी की गलियन में, गलियन में छानेंगे बन बन खाक तेरी, छानेंगे बन बन खाक तेरी, तुम्हें ढूंढ ही लेंगे कहीं ना कहीं, तुम्हें ढूंढ ही लेंगे कहीं ना कहीं। मनमोहन मूरत तेरी प्रभु, मनमोहन मूरत तेरी प्रभु। घर बार को छोड़ सन्यासी हुए, सबको परित्यागी उदासी हुए। घर बार को छोड़ सन्यासी हुए हैं, सबको परित्यागी उदासी हुए, उदासी हुए। गंगा यमुना सरयू तट पर, गंगा यमुना सरयू तट पर, तुम्हें ढूंढ ही लेंगे कहीं ना कहीं, तुम्हें ढूंढ ही लेंगे कहीं ना कहीं। मनमोहन मूरत मेरे प्रभु, मनमोहन मूरत। हो गोविंद मेरो है, गोपाल मेरो है।
ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
हो गोविंद मेरो है, गोपाल मेरो है।
ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
श्री बाके बिहारी नंदलाल मेरो है।
ઓ શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હે.
श्री बाके।